સ્વામી ત્રણ જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે બાર છ બે હજાર પચીસ ને ગુરુવાર, જેઠ વદ એકમ તિથિ છે આજે. આજે જેઠ પનઘટ વ્રત પણ આજથી શરૂ થાય છે. આજે ગુરુ હરગોવિંદદાસની જન્મ જયંતિ પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે બપોરે બે ને ઓગણત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂલ. મૂળ નક્ષત્ર આજે રાત્રે નવ ને અઠ્ઠાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ મૂળ નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ હોય તો તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આ મૂળ નક્ષત્રમાં તમારા બાળકનો જન્મ થયો છે તો એના પિતાએ એનું મુખ ન જોવું જોઈએ. એના પિતાએ અગિયાર દિવસ પછી જ એનું મુખ જોવું જોઈએ. અગિયાર દિવસ પછી કાંસાની વાડકીમાં ગાયનું ઘી લેવાનું, એમાં મુખ જોવાનું અને પછી પ્રત્યક્ષ મુખ જોવું. અત્યારે બધા મોબાઈલના જમાનામાં લોકો વીડિયો કોલના આના તેનાથી જોતા હોય છે, બહુ યોગ્ય નથી, એનું નુકસાન તમારે જ ભોગવવાનું રહેતું હોય છે. તો રાત્રે નવને અઠ્ઠાવન મિનિટ સુધીમાં જે બાળકોના જન્મ થાય એ લોકોનું નક્ષત્ર મૂળ ગણાશે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પૂર્વાષાઢા નક્ષત્ર ગણાશે. આ શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. આ શુભ યોગ આજે બપોરે બે ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શુક્લ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. કૌલવ કરણ આજે બપોરે બે ને ઓગણત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. આ ધન રાશિની અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ ધન રાશિ ચૌદ તારીખે સાંજે સવારે પાંચ ને ઓગણચાલીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ચૌદ તારીખે પાંચ ને ઓગણચાલીસ મિનિટ સુધીમાં સવારે જેનો પણ જન્મ થાય એ બધાની રાશિ ધન ગણાશે. રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય છે તેને યોગ્ય સમયે પૂજા વિધિ કરી લીધી હોય છે તો જીવન સરળ બની જતું હોય છે. આજના દિવસે મારા જે કે સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો એ આજના દિવસે સવારમાં ઉઠીને સૌથી પહેલાં આજનું શુકન કરી લો તો આખો દિવસ તમારો સુંદર રીતે જશે અને આખું વર્ષ પણ સારું જશે. આજે તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો, મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજના દિવસે કોઈને હોસ્પિટલમાં એડમિટ કરેલા હોય, ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈની પૂજા હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો એ કાર્યની અંદર તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આવા કોઈ પણ કાર્ય કરતા કરવા માટે નીકળો છો ત્યારે આજનું શુકન કરીને નીકળજો, સારી સફળતા પ્રાપ્ત થશે. આમ તો રોજના જે શુકન છે એ મેં મારી પ્લે લિસ્ટ પર મૂકેલા છે, એમાં તમે જોઈને કરી શકો છો. પરંતુ એમ પણ તમે ઘરે જ્યારે નીકળો છો ગુરુવારના દિવસે, તો ગુરુવારે ઘરેથી નીકળતા પહેલાં ગુરુને વંદન કરી લો. ગુરુ ન હોય તો માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળો. દેવસ્થાનમાં ભગવાનને પ્રાર્થના કરીને નીકળો કે હું જે કામ કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો, તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવાનું બહુ જ મહત્વ હોય છે. ગુરુવારના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવવાથી લક્ષ્મી દેવીની પરમ કૃપા પ્રાપ્ત થતી હોય છે. અત્યારે બ્રાહ્મણ તમને ક્યાં મળે, કેવી રીતે, એવું બહુ વિચારવા જેવું નથી. બ્રાહ્મણને ગૂગલ પે પણ કરી શકો છો અથવા તમારા આજુબાજુમાં બ્રાહ્મણ રહેતા હોય તો તેના ઘરે જઈને પણ આપી શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાતનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એનું સુખ લાંબો સમય સુધી રહે છે. આજે કોઈ ખરીદી કરો છો, આજે કોઈ વેપાર કરો છો, કોઈ વ્યવસાય કરો છો, આજે કોઈ વસ્તુની લાંબા ગાળા માટે થઈને ઘર, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરો છો તો એ લાંબો સમય સુધીનું સુખ ભોગવી શકો છો. આજના દિવસે જે કાર્ય કરવામાં આવે છે એમાં એ વસ્તુ સ્થિર થઈ જતી હોય છે, મૂળમાં સ્થિર થઈ જતી હોય છે, એના કારણે થઈને લાંબો સમય સુધી એ સુખ ભોગવી શકતા હોય છે. આજના દિવસે જે બહેનોને પોતાના પતિનું આરોગ્ય બગડતું રહેતું હોય વારે ઘડીએ, તે લોકો મંગળસૂત્રની ખરીદી આજે કરવી હોય તો કરી શકે છે. આજના દિવસે લગ્ન કરવા બહુ ઉત્તમ બતાવ્યા, શ્રેષ્ઠ બતાવ્યા છે. જેની કુંડલીમાં બે લગ્નના યોગ હોય એ જો આજના દિવસે લગ્ન કરે આજે રાત્રે નવ વાગ્યા સુધીમાં, તો સારસ બેલડીની જેમ એકબીજા વચ્ચે અદ્ભુત પ્રેમ વધતો હોય છે, એક બચ્ચા બીજા વચ્ચે વિશ્વાસનો પણ વધતો હોય છે અને દરેક પ્રકારની આશાઓ પણ પરિપૂર્ણ થતી હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી આધ્યાત્મિકતામાં પણ વધારો થાય છે. આ જમાનામાં અત્યારે આધ્યાત્મિકતાની બહુ જરૂર છે. ધર્મને છોડીને તમે જશો તો તમે અનાથ થઈ અનાથ થઈ જશો. ધર્મને પકડી રાખશો તો તમારી પર ઘણા બધાનો હાથ હશે. કોઈનો હાથ હોય કે ના હોય, ધર્મરાજનો તો ચોક્કસ હાથ રહેશે, જેનાથી તમારું જીવન સરળ રહેશે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી આધ્યાત્મિકતા વધે છે. બને કે એ કપડાં પતે આપણે કદાચ કોઈને ત્યાં રહી જાય, ધોબીને ત્યાં રહી જતા હોય છે, યા કપડાં ફાટી જાય છે, એ કપડાં બહુ લાંબો સમય સુધી વાપરી નથી શકતા, પરંતુ પહેરવા જે જરૂરી છે. આ જમાનાની અંદર અત્યારે બહુ જરૂર છે આધ્યાત્મિકતાની. પરંતુ આવું બધું જે ફળ છે એ આજે તમને રાત્રે નવને અઠ્ઠાવન મિનિટ સુધીમાં મળે. આજે રાત્રે નવને અઠ્ઠાવન મિનિટથી લઈ આવતીકાલે રાત્રે અગિયારને એકવીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, મળવાની બિલકુલ શક્યતા નથી. આજના દિવસે કોઈ પણ એપાર્ટમેન્ટનું કામ, બિલ્ડિંગ, રો હાઉસ વગેરેના કામકાજમાં ખરીદી કરવી હોય, કોઈ ઇન્ટરવ્યૂ આપવા જવું હોય, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવો હોય તો કરી શકાય છે. આજના દિવસે આમ તો આઝાદી માટેનું નક્ષત્ર છે, આઝાદી માટેનો સમય ગણાયા. તમે કોઈ મૂંઝવણમાં ફસાઈ ગયા હોય, કોઈ દુવિધામાં પડી ગયા હોય, કોઈ પ્રકારનું બંધન આવી ગયું હોય, પછી રોગનું બંધન હોય કે બહારનું મારણ તારણનું બંધન હોય કે તમારા પર કોઈ ગુનો આવી ગયો હોય, તમે સીમા બંધન થઈ ગયું છે યા તમે જેલમાં છો, આવા કોઈ પણ બંધનમાંથી મુક્ત થવા માટે જો આજે પ્રયત્ન કરવામાં આવે તો બહુ જલ્દી નીકળવાની સફળતા શક્યતા વધી જાય છે. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે કોઈ પણ ખરીદી કરવા માટે ચાલે એવો દિવસ છે, ખરીદી કરી શકાય છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ ન કરશો. નવસ્ત્ર આજે ધારણ કરો છો તો ઘરમાં જે સ્ત્રી વર્ગ હોય છે એને માંદગી આવવાની શક્યતા ખૂબ વધી જાય છે. જે ભાઈઓના લગ્ન નથી થતા એ લોકો જ આજે નવસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોને ગુણ લઈ કન્યા જોવા જવાનું, એટલે સારા સંસ્કારવાળી કન્યા જોવા જવાનું થઈ શકે છે. આજે આવું બધું જે ફળ છે આજે રાત્રે નવ ને અઠ્ઠાવનથી લઈ આવતી રાત આવતીકાલે રાત્રે અગિયાર ને એકવીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર જ્યેષ્ઠ માસે શુભ શુક્લ પક્ષે પ્રતિપદાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.